ગુંથલી ગામના યુવાન પર લાફા લાફી કરી તેમજ જાનથી મારી નાખવાની ધમકીને લઈ સમગ્ર ગ્રામજનો દ્વારા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું. આણંદ અમૂલ ખાતે બ્લોક છ ની ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવવી વખતે થઈ હતી હાથાપાઈ. આ વખતે વડોદરા પ્રભારી રાજેશ પાઠકે જીતેન્દ્ર પરમારને લાફો માર્યો. આણંદ અમૂલ ખાતે તારીખ અઠ્યાવીસ આઠ બે હજાર પચીસના રોજ પ્રાંત કચેરી ઉમેદવાર રાઠોડ ગણપતભાઈ જીવાભાઈની દરખાસ્ત મૂકવા માટે ટેકેદાર તરીકે ચંદ્રસિંહ પરમાર તેમજ તેમના પૌત્ર પરમાર જીતેન્દ્રસિંહ સુરેશસિંહ અમૂલ ખાતે હાજર હતા. તે સમયે હરીફ ઉમેદવાર રાજેશ પાઠક, સુરેશ ભરવાડ, વિશાલ વણઝારા, બોળો કાછિયો, સિકંદર તથા અન્ય પાંચ છ અસામાજિક તત્વોએ ભેગા મળી અને ગુંથલી ગામના યુવાનને હુમલો કર્યો હતો. ત્યારબાદ તેને જીતેન્દ્ર પરમારને એક બાજુ લઈ જઈ વિશાલ વણઝારા, સિકંદર ડ્રાઈવર પકડીને ધમકી આપી કે જો બાલાસિનોર બજારમાં કે અન્યત્ર જોવા મળશે તો દુનિયામાંથી ખતમ કરી દેવામાં આવશે. આ ધમકી સુરેશ ભરવાડ, વિશાલ વણઝારા, બોળો કાછિયો, સિકંદર અને રાજેશ પાઠકની હાજરીમાં આપવામાં આવી હતી. તેવું આવેદનપત્ર પાંચસો કરતાં વધારે ગ્રામજનો તેમજ મહિલાઓ સહિત પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ચંદ્રસિંહ પરમારે આવેદનપત્ર આપતા જણાવ્યું હતું કે મારી પૌત્ર જે દિવસથી ડરામણી જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી છે ત્યારનો મારો પૌત્ર ઘરે આવ્યો નથી. મારા પૌત્રને કંઈપણ પ્રકારની જાનહાનિ થશે તો તેના જવાબદાર સુરેશ ભરવાડ, વિશાલ વંજારા, બોળો કાછિયો, સિકંદર અને રાજેશ પાઠકની રહેશે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે આ માત્ર એક છૂટો છવાયો બનાવ નથી, આ જ જૂથ દ્વારા અગાઉ પણ અનેક ગંભીર ગુનાઓ આચરવામાં આવ્યા છે. ઓગણત્રીસ સાત બે હજાર પચીસના આ જ લોકોએ જીગરકુમાર નાથાભાઈ પટેલ પર હુમલો કર્યો હતો, જે અંગે એફઆઈઆર બાલાસિનોર પોલીસ સ્ટેશનમાં નોંધાઈ ચૂકી છે. ત્રીસ સાત બે હજાર પચીસ બાલાસિનોર નગરના અરવિંદ ભીખાભાઈ મહેરા અને તેમની પત્ની પર પણ હુમલો કરવામાં આવ્યો હતો, જે અંગેની રજૂઆત ગાંધીનગર સુધી કરવામાં આવી હતી. જે રીતના અમૂલ બ્લોકની અંદર રાજકીય કિન્નાખોરી કરવામાં આવી તેમજ જે હાથી હાથાપાઈ કરવામાં આવી, મારા ગામના યુવાન પર જે હુમલો કરવામાં આવ્યો છે તેને હું સખત શબ્દોમાં વખોડું છું. આ હુમલો મારા પર નહીં પણ મારા ગામના યુવાનો પર કરવામાં આવે છે. આવો ઘાતકીય હુમલો થયો હોય ત્યારે હું સમાજની નહીં પરંતુ ગામના નાગરિક તરીકે જે આવા તત્વોને જે ભાષામાં જવાબ આપવાનું થશે તે ચોક્કસ આપીશ. ભલેને મારા રાજકારણનો ત્યાગ કરવાનો થતો હશે તો હું એ પણ કરવા તૈયાર છું, પણ આવી નમાલી રાજનીતિ હું લાત મારું છું. મારે રાજકારણ નહીં થાય તો ચાલશે, પરંતુ જ્યાં જ્યાં મારા આવા યુવાન પર અત્યાચાર થયો હશે ત્યાં કિરીટસિંહ ઝાલા બેંકો બની ઊભો રહેશે તેવું તેમણે જણાવ્યું હતું. રિપોર્ટર આસિફ લુણાવાડા.
જે બસ જે અમારા ગામ પર જે અત્યાચાર થયો છે એના લઈને અમારા જે ગામના યુવાનો બજારમાં આવતા પણ ડરે છે. પણ જો કદાચ અમે ક્ષત્રિય વીર ભાથીજી મહારાજના વંશજો જો કદાચ અમે કદાચ કદાચ એનાથી ડરી જઈએ તો વળી અમારી માએ નમાલા પેદા કરે એવું અમારા નક્કી થાય. એટલા માટે અમે જાહેરમાં કહીએ છીએ, અમારા ગામના યુવાનના કોઈ પણ બજારમાં કંઈ રસ્તામાં કોઈ પણ જગ્યાએ નુકસાન પહોંચાડ્યું કો તો કદાચ મર્ડર કરી નાખવામાં આવ્યું તો અમે આખા ગામજનો થઈ અમારી ગામની ડેડ બોડીના પાઠક સાહેબના ઘરના પગથિયામાં છોડી દેવામાં આવશે.
વાહ વાહ.
આવશે કે નહીં આવે?
જે રીતના અમૂલ બ્લોકની અંદર એક રાજકીય કિન્નાખોરી કરી અને અમારા ગામના યુવાનો પર જે હાથ ઝંપી કરવામાં આવી એને હું સખત શબ્દોમાં વખોડું છું. આ હુમલો એ કોઈ મારા ઉપર નહીં, આ હુમલો મારા ગામના યુવાન ઉપર થયો છે. અને જ્યારે મારા ગામના યુવાન ઉપર જ્યારે આવો ઘાતકી હુમલો થતો હોય ત્યારે હું એક ગામના યુવાન તરીકે, હું સમાજ તરીકે તો પછી પણ ગામના યુવાન તરીકે મારી પ્રથમ ફરજ બને છે કે જે ભાષામાં આવા તત્વોને જે ભાષામાં જવાબ આપવાનો થતો હશે તે અમે જવાબ આપવા માટે બંધાયેલા છીએ. ગામ એ ગંગાનો ઘાટ છે, ગામ એ હાથીનો પગ છે, ગામ એ આપણા બધાની શાન છે. એટલે હું હર હંમેશા આ ગામની સાથે છું. ચાહે મારે રાજકારણમાં ત્યાગ કરવાનો થતો હશે મારા ગામ માટે, હું આવી આવી નમાલી રાજનીતિને લાત મારું છું. મારે રાજકારણ નહીં થાય તો કંઈ નહીં, પણ આવા યુવાનો પર જ્યાં જ્યાં અત્યાચાર થતો હશે ત્યાં હર હંમેશા કિરીટસિંહ ઝાલા બંકો બનીને ઊભો રહેશે. આવી આપ સમસ્ત ગામના લોકોને હું ખાતરી આપું છું.
બોલો ભાથી ખત્રી મહારાજ કી.
ક્ષત્રિય વીર ભાથીજી મહારાજ કી.
આજે આવેદન આપવામાં આવ્યું, કયા કારણોસર આવેદન આપવામાં આવ્યું?
આમ જોઈએ તો અઠ્યાવીસ આઠ બે હજાર પચીસના રોજ અમૂલ નિયામક મંડળની ચૂંટણીમાં બાલાસિનોર બ્લોક છના ઉમેદવાર તરીકે રાઠોડ ગણપતભાઈ જીવાભાઈ એ ફોર્મ ભરવા હતા. એની દરખાસ્ત હું પરમાર ચંદ્રસિંહ રામસિંહ અરવાનો ત્રણ ટેકો, અમારા ટેકેદાર રણછોડભાઈ બાલ બાલુભાઈ હતા. અમે જે સવા બે વાગે પ્રાંત કચેરીમાં ગયા એટલે સામેના ઉમેદવાર રાજેશ પાઠક એના મળતિયાઓની ગેંગ લઈ અને અમારા ટેકેદારને ખેંચવા માટે આવ્યા હતા અને ઝપાઝપી કરી, મારામારી કરી. અને એ દરમિયાન ત્યાં સુધી બરાબર હતું, અમે ફોર્મ પણ આપ્યા, પણ મારો છોકરો, મારો પૌત્ર જે ના સમજ કહેવાય, રાજકારણના ર હાથે ખબર નથી, એવા છોકરાને રાજેશ પાઠક, સુરેશ ભરવાડ, વિશાલ વણઝારા, બોળો કાછિયો અને આ લોકોની ટીમે એને એક બાજુ પકડી અને મારામારી કરી હતી. એના ન્યાય માટે જો આવડો મોટો નેતા હોય ને એક અણસમજ બાળકથી ગભરાતો હોય, સિયા હું ચૂંટણી લડું છું, મારી હોમે આવો ભાઈ, મારામારી કરવી મારી હાથે કર, મારા પૌત્રએ તારું શું બગાડ્યું હતું? એક સિકંદર એનો ડ્રાઈવર હતો પાછી જોડે. એટલે એના માટે અમે ન્યાય માગીએ કે લોકશાહીની અંદર ઉમેદવારી કરવી એ ગુનો છે, લોકશાહીની અંદર કોઈને દરખાસ્ત કરવી એ ગુનો છે. પ્રાંત કચેરીની અંદર પોલીસની હાજરીની અંદર મારા છોકરાને ચાર જણાએ પકડીને માર્યો, એના માટે ન્યાય માટે અમે આવેદનપત્ર આપીએ છીએ.
અને આ લોકોએ ભેગા મળીને એનો વીડિયો ઉતારી, એનો ફોટો પાડી અને એવી ધમકી આપી છે કે તને અમે એટ્રોસિટી લગાવીશું અને જો બાલાસિનોરની આજુબાજુમાં દેખાયો તો તારું મર્ડર થઈ જશે. એટલે મારા છોકરાની સેફટી માટે હું આ સરકારની અંદર પ્રાંત સાહેબ, કલેક્ટરશ્રી અને મામલતદારશ્રીને મારું નિવેદન છે કે મારા છોકરાને અને મારા પરિવારને કંઈ પણ થાય એની સઘળી જવાબદારી રાજેશ પાઠક અને એના મળતિયાઓની રહેશે.
આખા ગામની.
મારા ગામના જે કંઈ યુવાનો, આગેવાનો, વડીલો બાલાસિનોરની અંદર આવે, રાજકીય કિન્નાખોરી રાખી અને એમને પણ કોઈ કોઈના દ્વારા કે જાતે કંઈ પણ કરવામાં આવશે એ સઘળી જવાબદારી રાજેશ પાઠકની રહેશે. દિવસનો મારો પૌત્ર ઘેર પણ આવ્યો નથી, અત્યારે લાપત્તા છે અને એને કંઈ પણ કોઈ પણ જગ્યાએ કંઈ પણ થશે એની સઘળી જવાબદારી રાજેશ પાઠક અને એની ટુકડીની રહેશે. આ ટુકડી એટલા માટે મારા વાર ધ્યાન દોરવું પડે છે કે આ લોકોએ અગાઉ જીગર પટેલને પણ મારે હતું, એક મહેરાને, અરવિંદભાઈ મહેરા, એમની પર પણ આ લોકોએ એટેક કર્યો. પોલીસ સ્ટેશનના સીસીટીવી ફૂટેજ છે મારી જોડે કે સરકારી કચેરીઓ તો એમના બાપની હોય એવી ધમકીઓ પોલીસ સ્ટેશનમાં જઈને આ સ્ટેટમેન્ટ આલેલો છે, એના સીસીટીવી ફૂટેજ એ મારી જોડે છે. હું જ્યારે રજૂ કરવાનું થશે હું કરીશ. પ્રાંત કચેરીની અંદર સર પોલીસ તંત્રની હાજરીમાં આટલું જો કરતા હોય તો જો અન્ય જગ્યાએ હોય કોઈ એકલ દોકલ તો એના પર આ લોકો શું ના કરી શકે?